સજોદથી જૂના સક્કરપોર અને નવા હરિપુરા હજાત રોડ પર 28,215 મીટર લાંબો કેબલ ચોરી ગયા. રોડ બાજુમાં વીજ થાંભલા પર લાગેલા 11,57,000ની કિંમતના એલ્યુમિનિયમ વીજ વાયર ચોરી કરી લઈ ગયા. નર્મદા પરિક્રમા 10 દિવસ માટે સ્થગિત. નર્મદા ડેમમાંથી ધસમસતું પાણી છોડવાનો નિર્ણય. નર્મદા નદીની સપાટી વધી શકે એટલે શ્રદ્ધાળુઓને સચેત કર્યા. નર્મદા ડેમના રિવર બેડ પાવર હાઉસના ત્રણ ટર્બાઇન ચાલુ થતા નર્મદા નદીમાં 30,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. અંકલેશ્વર ભડકોદરા ગામ ખાતે બંધ શ્રી રામ પલ્સ મિલમાંથી 1,70,000ના સરસામાનની ચોરી. તસ્કરોએ સાત લોખંડના દરવાજા, સબમર્સિબલ પંપ ત્રણ અને દાળ પાડવાના પડ્યા 15 નંગની ચોરી કરી લઈ ગયા.